Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના માંજલપુર સ્પિરિટ કોમ્પ્લેક્સ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત શાળા રમોત્સવ 2023-24નો પ્રારંભ વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુકલ, મેયર પિંકીબેન સોની, સાંસદ રંજનબેન ભટ્ટ, અધ્યક્ષ મિનેશ પંડ્યાએ દીપ પ્રગટાવીને કરાવ્યો હતો. ત્યારબાદ બાળકો દ્વારા યોગ નિદર્શન અને નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં સમિતિની શાળાના 3000થી વધુ બાળકોએ ભાગ લીધો હતો.
આજે વડોદરા શહેર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શાળા રમતોત્સવ નિમિત્તે જાન્યુઆરી 3, 4 ને 5 એમ 3 દિવસ શાળા રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેનો આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે. લગભગ નગર પ્રાથમિક સમિતિની લગભગ 130 જેટલી શાળાઓના 3000 જેટલા બાળ રમતવીરો આમાં ભાગ લેનાર છે અને લગભગ 17 વર્ષથી સતત આ રીતે શાળા રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે. એ માટે હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મિનેશભાઈ અને શાસનાધિકારી શ્વેતાબેન પારગીને હું ખૂબ ખૂબ અભિનંદન વ્યક્ત કરું છું. સાથે સાથે જે બાળકોએ આ રમતોત્સવમાં ભાગ લીધો છે તેમને પણ અભિનંદન વ્યક્ત કરું છું. જે બાળકો કહી શકાય કે ઉષ્મા અને ઉર્જાથી પરિપૂર્ણ થાય અને રમત જે છે તે બાળકના શરીરને અને સ્વાસ્થ્યને પણ ઉત્તમ ફળ આપનાર રહે છે. બાળકમાં ઉષ્મા અને ઉર્જા એમાં ઉર્જાથી એ લોકો પરિતૃપ્ત થાય છે. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ આજથી લગભગ 13 વર્ષ પહેલા ખેલ મહાકુંભનો પ્રારંભ કર્યો હતો અને રમતોત્સવ અને ખેલકૂદ દ્વારા દેશ અને દુનિયામાં પણ આપણા બાળકો કંઈક એમાં આગળ વધે, કારણ કે ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ, ગોલ્ડ અને સિલ્વરની ચમકને જો ઝળહળતી કરી હોય તો આપણા દેશના રમતવીરોએ કરી છે. ત્યારે હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી અને સૌ સભ્યશ્રીઓને તથા દરેક શાળાના એમના ટીચિંગ સ્ટાફને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને ચોક્કસ કહીશ કે આપણા શાળામાંથી પણ જો બાળ રમતવીરો આવી રીતે આગળ જાય અને ખૂબ આગળ વધે, કારણ કે રમતમાં કંઈક બનવું અને કંઈક એમાં મેળવવું એ માત્ર એક બે દિવસની તૈયારીથી નથી થતું. એ સખત અને સતત પરિશ્રમના અંતે જ જ્યારે કોઈ પણ બાળક હોય એ એમાં વિજય પ્રાપ્ત કરે છે. આ રમતોત્સવમાં વીર બાળ અને વીર બાળ કુમાર અને વીર બાળ કન્યા એમ એવોર્ડથી એ લોકોને પણ એ કરવામાં પ્રોત્સાહિત કરવામાં આવશે. ત્યારે હું શુભેચ્છા વ્યક્ત કરું છું કે બાળકો ખૂબ આગળ વધે. આજે વડોદરા શહેર લેવલે રમે છે તો આગળ જઈને રાષ્ટ્રીય લેવલે પણ જાય અને ઇન્ટરનેશનલ લેવલે પણ જાય. અને ભવિષ્યમાં પ્લાનિંગ કરવાનું વિચાર્યું છે કે કોચ દ્વારા જે તે બાળકને જે પણ રમતમાં એ લોકોને સારી રીતે આગળ વધી શકે તેવી શક્યતાઓ છે તો કોચ પૂરા પાડી અને એમને ટ્રેનિંગ આપવામાં આવે, જેથી નેશનલ લેવલ પર શિક્ષણ સમિતિની શાળાના બાળકો પણ એમાં પોતે ભાગ લઈ શકે. Thank you.